સુરતમાં ટ્રોલી બેગમાંથી યુવતીના મૃતદેહ મળવાનો કેસ, પોલીસ શંકાસ્પદ યુવકના ઘર સુધી પહોંચી. ઘટના સ્થળથી યુવકનું ઘર માત્ર 500 મીટરના અંતરે. શંકાસ્પદ યુવકના ઘરને હાલ તાળું મારેલું છે. સીસીટીવીની મદદથી પોલીસ યુવકના ઘર સુધી પહોંચી. સીસીટીવીમાં યુવક એક બેગ ઢસડીને જતો નજરે પડ્યો. ગઈકાલે એક લાશ મળી આવી હતી. સુટકેસમાં ભરેલી એક યુવતીની, આશરે 25 વર્ષીય યુવતીની લાશ મળી આવી હતી. જ્યારે પોલીસને ઘટનાને અંગે જાણ કરવામાં આવી, પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. સીસીટીવી ફૂટેજ ખંગોળતા એક યુવક જે સુટકેસ ઢસડીને આવી રહ્યો હોય તેવું સીસીટીવી ફૂટેજમાં દેખાયું અને ફૂટેજના આધારે પોલીસ યુવકના ઘર સુધી પહોંચી, પણ એ ઘર પર તાળું મારેલું છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર અમારા સંવાદદાતા. જે કાલે બેગ મળી હતી, બેગમાંથી યુવતીની લાશ મળી હતી, પોલીસે કઈ દિશામાં તપાસ શરૂ કરી, યુવક વિશે શું જાણકારી મળી છે?
બિલકુલ, જે ઘટના સ્થળેથી સુટકેસ મળી હતી તેનાથી માત્ર 500 મીટર દૂર છે તે આ શંકાસ્પદ ઈસમ જે છે તેનું ઘર આવેલું છે. પોલીસને એક મહત્વપૂર્ણ સીસીટીવી મળ્યા હતા, જોકે પોલીસે હજુ સુધી જાહેર નથી કર્યા, પરંતુ એ સીસીટીવીના આધારે પોલીસ છે તે આ રૂમ સુધી છે તે પહોંચી ચૂકી છે અને પોલીસને માહિતી મળી છે. હાલ આ રૂમ પર છે તે તાળું મારવામાં આવેલું છે. હવે જે મૃતક મહિલાની જે મૃતદેહ મળ્યો છે, જે લાશ મળી છે, તે આ ઈસમ છે તેની પત્ની છે કે પ્રેમિકા છે તેનો હાલ સુધી ખુલાસો થયો નથી, પરંતુ પોલીસની અનેક ટીમો છે તે ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરી રહી છે અને તપાસ કરી રહી છે. પરંતુ જે આરોપી છે તેના ઘર સુધી પોલીસ પહોંચી ગઈ છે. આજુબાજુના જે રૂમો છે ત્યાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે, પરંતુ ત્યાંથી પણ હજુ સુધી એવો કોઈ પુરાવો કે એવી કઈ માહિતી મળી નથી. પરંતુ જે સીસીટીવી છે એ અતિ મહત્વના હાલ છે તે સાબિત થયા છે અને તેના આધારે પોલીસ છે તે આ શંકાસ્પદ ઈસમના ઘર જે રૂમ છે ત્યાં સુધી પહોંચી ચૂકી છે અને વધુ તપાસ હાલ છે તે પોલીસ કરી રહી છે. જી,
આભાર આપનો તમામ માહિતી બદલ.